અરજી લેવાની હું ના તો નહીં જ પાડી શકું.
હા.
તમે ફરિયાદ આપી દો કે અજાણ્યો ઈસમ છે, આવી રીતે અરજીઓ લઈને આવ્યો હતો, જો તમે નામ જાણતા હોય.
હા, એ તો નામ ને નામ નંબર, નામ નંબર હાથે.
અને હું કોશિશ કરું છું અને હું કોશિશ કરું છું એનો નામ ને નંબર ને બધું મેળવવાની.
તો કચેરીમાં એમ શું કેમ નાખી ગયો એમને તમારી કચેરીમાં?
હા, એમને ડાયરેક્ટ કચેરીમાં સાહેબ નાખી જવે કેટલી યોગ્ય
એમને નાખીને નીકળી ગયા એમ.
હા, એ પછી જતો રહ્યો સાહેબ, એને કીધું
કહેવાય?
આધાર કાર્ડ પ્રમાણપત્ર માગ્યું એમ, પણ આપ
ભાઈ તપાસ. હવે આ તો બધી અમે તો ફોલોઅપ કર્યું.
તમારા કર્મચારીઓ તો અરજી હાલે એના વિરુદ્ધમાં.
આ એક એક હાથે સાહેબ છ હજાર અરજીઓ આવે અને બચારા લાઈન.
જો જો છ હજાર, મેં તમને શું કીધું?
હા જી.
મેં તમને હમણાં જ કીધું, પચાસ આવે, પાંચસો આવે, પાંચ હજાર આવે, બરાબર? આપણે કાલ વાત થઈ હતી કે ભાઈ જે આવે અમે લઈ લેશું.
ના, પણ સાહેબ જેટલી દિયોદરને કોઈ આવે અરજીઓ આવી સાહેબ અહીંની, એ બધી સો પચાસ અમારા નામથી લીધી છે.
હા, હમ હમ
તો આ વ્યક્તિને તમે કઈ રીતે છ હજાર લેવાની હોય તો એની પ્રોસેસ તો કરાવો, અમે જોઈએ.
પણ પણ એવી તો ક્યાં લિમિટ છે?
કેમ
એવી તો લિમિટ જ નથી કે ભાઈ હું પચાસ લઈશ કે સો લઈશ, એવી તો કોઈ લિમિટ આપણે કઈ રીત નથી.
આ સો સોનું બધું કર્યું એનું શું સાહેબ? ના, પણ આ આ અત્યારે આટલા આટલી ઘડી એ જ પ્રોસેસ થઈ સાહેબ.
અમે આપી એની પ્રોસેસ તમે અમારી પ્રોસેસ કરાવી, આમની પ્રોસેસ કરી છે તમે?
હા, એની પ્રોસેસ થઈ છે. હા, એ અહીં બધા અરજદારો છે.
તમે તમે જેટલી અરજીઓ આપો છો એટલી અમે લઈ લઈએ છીએ. સિમ્પલ તમે જેટલી અરજીઓ આપો છો એટલી.
પણ હવે હવે છ ને દસે, ના ના સાહેબ, હવે છ છ ને દસે આપે એમ કહો. હવે ક્યાં અમારે જમા? અમને તમે કીધું હોત કે આ રીતે છો તો અમે લઈને આવોત, પણ અમે તો કાયદેસર કાયદાનું ફોલમ કર્યું છે.
મને થોડી, જો એવી મને થોડી ખબર હતી કોઈ છ હજાર અરજી લઈને આવશે.
એટલે સાહેબ તમારા આ છ છ હજાર આપ સ્વીકારો છો? આપના અધિકારી આ છ હજાર અરજીઓ પડી છે.
તે મૂકીને જતો રહ્યો છે પિલવારથી.
સ્વીકારવી જ પડે ને, છ દસ પેલા આવેલો છે તો મારે તો સ્વીકારવી જ પડશે ને.
એને એમને કોઈ પ્રૂફ જ સાહેબ નહીં આપ્યું કઈ, એમને કઈ પ્રૂફ જ
ના સ્વીકારે ને કઈ રીતે સ્વીકારો તમે યાર?
તમે તમારી વાંધા અરજી આપો ને, મેં તમને એ જ કીધું, અમે ઓપન
નથી આપ્યું.
ના ના, પણ એ આપવા અહીં તો અમે આપીએ છીએ, પણ આપ સ્વીકારો છો ને એટલે અમે અમે અમારે અમે કાયદેસર પાસ કરીએ સાહેબ,
છીએ, તમે વાંધા અરજી આપો તમારી, બરાબર? અમે કઈ ના,
હા,
બરોબર? હાવ છ હજાર ડુપ્લિકેટ સહી સહી હાથે ની સાહેબ આ.
તમારા અધિકારીએ કીધું છે કે ભાઈ તું લખીને આલી જા, આધાર કાર્ડ નંબર લખીને આલ, આધાર કાર્ડ તોય જતો રહ્યો છે.
પ્રમાણપત્ર કીધું, પ્રમાણપત્ર કીધું સાહેબે તો નથી આપ્યું.
હમ
હા, અહીં બેઠા છે એમનું નહીં વાપર્યું
આપણે બધું કાયદેસર જ કરવાનું છે,
હા હા.
ને.
કોઈ વસ્તુ આપણે ગેરકાયદેસર નથી કરવાની.
ના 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 સાહેબ, અમે તો આજ આખી રાત બેઠા રહીશું.
આ તો ગેરકાયદેસર જ છે હાલ.
એની પ્રોસેસ આપ શું છો કરો, છ હજારની કરો છો એ અમારે જોવી છે.
હં,
એટલે પેલી વસ્તુ આ વોટિંગ નથી.
ઓકે. ના ના,
ખોટું કરો છો તમે, કોકના
વોટિંગ હોય કે ના હોય સાહેબ, અમને
એમ નહીં સાહેબ,
કહેવાથી યાર.
આ વોટિંગ લાગ્યું.
બસો લોકો ઊભા છે, જોવેરા છે. એક છ હજારમાં એક વ્યક્તિ છ હજાર અરજી લઈને આવે ને આપની
તંત્રને ગણતો નથી ધણી.
તો દિયોદરમાં તો આ
હા,
હા સ્વીકારી લે
તો
આ કે તંત્ર નહીં ગણતો
આ તો કેટલા આદે સાહેબ?
પછી
એમ એમ વાત છે.
એવું એવું જ કહેવાય ને, આનો મતલબ તો એવો જ થયો છે.
આખું મીડિયા હાજરમાં છે, મીડિયાની નજર સામે છે,
તમે તાર એનું આપ આપ અમે અમે આપને વિનંતી કરીએ.
વહીવટી તંત્ર ઉપર આક્ષેપ થાય
આક્ષેપ જ છે ને.
આપણે એમ રાખ્યું હતું કે એક વ્યક્તિ પોતાની અરજી લઈને આવે અને ઇન્વર્ટ કરાવે, રાખ્યું હતું.
હા, પણ સાહેબ આ તો હવે ડેરી ડેરી ડેરીને બે બેંકના કર્મચારીઓ હાવ ખોટું કરીને આવે પછી તમારે કંઈક તો કરવું કે
જો હું આજે એને પર્સનલી ના પાડી દઈશ, જો હું આજે એને
હમ
નહીં? વાંધો તો આપવો કે નહીં સાહેબ?
પણ વાંધો આપો ને, હું ક્યાં ના પાડું છું, તમે તમને વાંધો આપો.
હા હા,
પણ અમારા જેવું પ્રૂફ
એટલે સાહેબ આ
એમ નહીં, તમે એટલું કહો કે આ
લે, એમનું પ્રૂફ લીધું છે.
અને મેં ક્યાં અરજીઓ વધારી નથી,
ભાવેશભાઈએ એમને કીધું કે તમે તમારી અરજી લખીને ખાલી આધાર કાર્ડ નંબર લખીને આલી ગયો, તો એમ ચમ એમને લઈ લીધી કે
જરાક પૂછવું હોય.
સ્વીકારીએ છીએ આપણે.
આ ભાવેશભાઈને પૂછો તમે.
એટલે સાહેબ મારી તો વિનંતી એવી છે કે છ હજાર અરજી છે ને આપ સ્વીકારવાની વાત હાલ આપ ભલે કાલ સ્વીકારી લીધો, અમને એનો વાંધો નથી, સાચી હોય, પણ એને એને તમે કાયદેસરમાં તપાસ કરીને પછી લ્યો. એક બીજી અમારા વાતમનો એવો ને એવો ઇસ્યુ છે, એણે પોતે સરપંચ, માજી સરપંચ છે, એણે પણ વાંધો આપ્યો છે કે ભાઈ મારી સહી જ નથી, તો સાહેબ એમ કહું છું કંઈક તો.
ઠીક છે, કઈ વાંધો નહીં, જે તમારા વાંધાઓ હોય એ લેખિતમાં આપી દેજો.
હા, ઓ ઓકે,
કોઈ વાંધો નહીં, તમને લેખિતમાં આપવાનો પૂરતો અધિકાર છે. જે પણ વાંધાઓ છે એ બધા વાંધાઓ આપી દો લેખિત, બરાબર?
જી જી, હા જી, બરોબર.
ઓકે.
આપણે બાંધા આપી દઈએ, બરોબર?
હા, આપી દો, બરોબર.
સાહેબ કીધું કસ્ટડીમાં.
આ બધું અલગથી જો.